ચાંદખેડામાં ફુલ સ્પીડમાં આવતી XUV કાર AMTS બસની પાછળ ધડાકાભેર ઘૂસી, એકનું મોત, બાળકી ઇજાગ્રસ્ત થતા હોસ્પિટલમાં દાખલ. રાજ્યમાં દિવસે ને દિવસે અકસ્માતના કેસ વધી રહ્યા છે, ત્યારે આજે અમદાવાદના ચાંદખેડામાં XUV કાર અને AMTS બસનો અકસ્માત થયાની ઘટના સામે આવી છે, જેમાં XUV કાર AMTS બસની પાછળ ઘૂસી જતા એક વ્યક્તિનું મોત અને બે ઇજાગ્રસ્ત થયા છે. આ ઘટના અંગે પોલીસ કાફલો પહોંચ્યો છે અને ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આજે વહેલી સવારે ફૂલ સ્પીડમાં આવતી એક XUV કાર અને AMTS બસની પાછળ ઘૂસી ગઈ હતી, જેમાં કારની આગળના ભાગનો કચ્ચર ઘાણ વળી ગયો હતો. આ અકસ્માતમાં એક વ્યક્તિનું મોત અને એક વ્યક્તિ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા છે. આ સાથે બસમાં સવાર અને ચડતા મુસાફરોને પણ ઈજા થઈ છે, જેમાં એક બાળકીને પણ ઈજા થતાં તેને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી છે. આ ઘટનાની જાણ થતાં જ ફાયર વિભાગની ફર્સ્ટ રિસ્પોન્સ રેસ્ક્યુ વ્હીકલ ઘટના સ્થળે પહોંચી હતી, કામગીરી હાથ ધરી હતી. મહત્વનું છે કે પ્રાથમિક તપાસ મુજબ XUV કાર ફૂલ સ્પીડમાં હતી, ત્યારે અચાનક લક્ઝરી બસ અને AMTS બસ આવી જતા કાર ચાલક મૂંઝાઈ ગયો. આ દરમિયાન કાર AMTS બસની પાછળ ઘૂસી ગઈ હતી.